જય માતાજી, જય વછરાજ, દાયરાની સીતારામ અને રામ રામ. મારા કલેજા બધા મોજમાં જ હે કે આપણો વ્લોગ જોતા એ બધા મોજમાં જ હોય. તો આપણે ઉઠેગા અને વાગ્યા સવારના 9. તો આપણી મમ્મી બનાવે રોટલી. તો મમ્મી રોટલી બનાવે તો નાસ્તો કરવાનો થાય, ભૂખ લાગે એક નંબર. સવારના ઉઠે ને ડાયરેક્ટ ભૂખ લાગે, દહીં ને રોટલી આપણી ખાવું જ જોઈએ કાયમના એવા હે મારા કલેજાઓ. એટલે પછી ભેગું થાય નહીં બરોબર, ખાય નહીં તો કાયમ એવા એટલે ખાવું જ પડે. બરોબર ને મમ્મી?
જય માતાજી, જય માતાજી, જય વછરાજ, ડાયરાની સીતારામની રામ રામ જાજા કરે બધાયને અટાણે પ્રભાતના પોરમાં. જ્યાં રોટલી લોટ બાંધ્યો, જે રોટલી કરા નાસ્તા હાટુ. બરાબર, આપણી રોટલી થાય ધમધમતી, તમારે ખાવી હોય ગરમા ગરમ ટેસ્ટી તો આવે જા. જો માનવભાઈ અમારો વાટ જોવે કે રોટલી કાર આમાંથી ઉતરે ને કાર ખાય. એટલે હવારની ઉઠી, કારની તો જો કે આઈ ને આઈ છે, ઉઠે ને પરબારે પરબારે જો હંજવારીનું કામ ના, પાછી સાહ કરે ને સાહ કરે ને જો હજે ઊભી થઈ, તો પાછો આ લોટ બાંધ્યો, લોટ બાંધે ને પરબારી એવા રોટલી કરી, રોટલી કરે ને આ ઘરના તો કામમાંથી તમને તો ખબર છે કે ઘરના કામમાંથી બાયું તો જો કે નવરી થાય નહીં. તો મારે તો એકાવી હોય તો કામય કરવું પડે. મારે તો કોઈ એને કે હાલો કે છે કે હીરા તું ઘડીક વાર બેસ તો હું કામ કરે ના. મારે કામ હોય, જવું પડે, આવવું પડે, બહારનું એકાવી હોય. પછી કામ વ્યવહારમાં તો તમને ખબર પડે ને કે વ્યવહારમાં બધાય ઊભવું પડે. તો વ્યવહારમાં ઉઠતી જા, દોડતી જા, કામ કરતી જા. તો એક જો આ અટાણે તાવડી મૂકી, આપણી ફટાફટ રોટલી ઉતારા. અને તમારે ખાવી હોય આવો, જો જોવો તમે રોટલી બનાવો. એના પાટલો, જ્યાં પાટલો ના વેલણું લઈ લીધું, તૈયારી કરા રોટલી. બરોબર, તમારે ખાવી હોય તો આવે જાઓ. જ્યાં રોટલી કરા. અમારો માનવભાઈ વાટ જોઈને બેઠો, પણ પેલા ગાય કૂતરાના ગોયણા કાઢેલા, પછી એમ એની ઝીણકો હતી એક કરે ને આપે, બે એનો ભાગ કાઢી લીધો પેલા. બરોબર? આગળ એની એક મોટી ખીર ઉપાડી માથે દડેથી બિસાડો ખાઈ લીધી. શાંતિથી બેહે. જ્યાં આગળ રોટલી કરવા લાગી. તમારે ખાવી હોય ને, કારણ કે આમાં તો જો તમે એક ખાય તો જાજુ ન ખાય, થોડુંક જ ખાય. નાસ્તો કેટલો હોય, થોડોક હોય, પણ કહેવત છે કે શક્તિ ન વેડફાય. સવારે ઉઠે ને અડધી એક રોટલી જે ભાવે ને એ ખાઈ લઈએ ને તો એની શક્તિ રહે શરીરમાં. અમારે દેવભાઈ ન ખાય, ધરાર કરે ને કાં કે દહીંની રોટલી થોડીક ખાઈ લે ને તો તું ટેકો થઈ જાય. એટલી રોટલી કરે રાખે. તો બપોરની ભલે મોડા વહેલું જડે તોય વાંધો ન આવે. આપણે મોડા વહેલું જડે તોય વાંધો ન આવે. આપણે તો જો કે કંઈ કામ હોય નહીં ખેતર બેતરનું, એટલે વાંધો ન આવે. બિસાડા જો ખેતરું માનતા જતા હોય તઈ એટલે તો સવારની ફરજ તૈયાર જોઈએ તીરામાં. જો, એ ગઈ ફટાફટ રોટલી. અને આ પડી તાવડીમાં. આગળ રોટલી સડાઈ જાય તો મારા માનવભાઈની પેલી રોટલી સવા સબ દેતા એટલે ઈ માંડે ખાવા આગળ. તઈ શાંતિથી બિસાડો બેઠો હવે વાટ જોવે ને ટીમકો થયા રહોડામાં રોટલીની. અમારા દેવભાઈને તો અટાણમાં ન પડી હોય, પણ તોય કાં કે તું ખાઈ લે મારી બટકો. માણસ કે ને કે એક બટકો ખાઈ લે, ઠીકો થઈ જાય બસ. જા રોટલી તૈયાર આગળ. લ્યો. મારી તો રોટલી એવડી એવડી હોય એટલે એક રોટલી તો બે જણા ખાઈ લઈએ જોકે.
સહાયતા કરી લીધી કામ?
સહાયતા કરી આ ઘડીએ. કારણ કે મારે આજ છે ને જરા કાંઈ જવું પડશે. ભારવાડા બીજનું જવું પડશે આજ. કારણ કે ભારવાડે છે ને જરાક મારો જેઠ છે, અમારે હગું કટમ થાય. મારે જેઠ છે, અહીં તો મોટી ઉંમરના બિચારા હતા, પણ આજ ઓફ થઈ ગયા. તો મારે આગળ જરાક ખમે ત્યાં જવું પડશે. જો કે બાયુને તો આપણી જાણમાં જાજુ ન ઓલું હોય, પણ જવું પડે, પોતાના છે. અને એ રસ્તો તો જો કે બધાયની છે. રામ બધાયનું સારું કરે મારો વાલો, તો મારે જવું પડશે. તો હું આગળ માનવને લે જરાક ખમે અને આગળ ત્યાં ભાગી ભારવાડે. બરોબર? એટલે જરાક વારે જે રહીએ તો આપણી મારે આ પપ્પા, દેવના પપ્પા તો હોય નહીં, રવિ હોય નહીં. તો પછી એમનો કહે ને કે જો આવું આપણને જ ખબર પડતી, આપણે જવું પડે હો. મોટી છે, આપણે નાનો જઈએ તો બીજે કાં જઈએ? આગળ શાંતિ કેવા આવી હતી મારી જેઠાણી, મને તો ખબર નથી. હીરા આપણો ભીખુભાઈ ઓફ થેગા. તે જાવું ના, મેં જાવું તો પડી જાય ને. હું આગળ આવી, તમે નીકળે જાઓ, હું આગળ જરા ખમે ના. તો કે હા, વાંધો નહીં, હાલ. તે જઈ આગળ ઘેર ગઈ. એવું મારે આગળ જવું પડે. તો કાલે રોટલી કરે દેતી ગયા ને તો પછી મારે ટેન્શન નહીં થાય, તમે નાસ્તો કરે લઈએ તો બપોરે ભલે પછી મોડા વહેલું ખાઈ તો ભૂખ્યા ન રહે. જાય એક રોટલી તો થઈ ગઈ. આગળ જો આ રોટલી એની માખે નાખે દા, ના તાવડી નાખે દા, તાવડી ખોટી ખોટી બરે. ગેસ બરે, ગેસ પોહાય નહીં, ગેસ મોંઘાય અટાણે તો ગેસ ના જોતા ખરી. આ રોટલી આમ ચાલુ જ છે. તમે તો કીધો કે હેઠું જવાય, ધોકે પડી રોટલીમાં. કામ તો નથી થતી, કામ કરવું અટાણે. લ્યો. જો દેવભાઈના પપ્પાનો ફોન આવ્યો તો કે હીરા જાજે હો, જાવું પડે. તો જા જ ના, નો જા કાં, તું નો કહેતોય જા હું કા. કટમ તમારે પેલા મારું. મારા બાપના હગા સેટા રહી જાય, મારે મારું કટમ પેલા હો, એમાં હારા લાગે. જાવું તો ખરી, પણ જરાક વાર લાગી આગળ.
આવું હે જો મારા કલેજાઓ, તમે જોઈ હગો, સવાર સવારમાં જો રોટલી બને. માનવભાઈ બેહેગા જો અમારો વા.
ગયણી માખે ના રોટલી, બરોબર? ગયણી મૂકે દા. મને વાટકો લે લે, સા નાખે દા. હાલો, પછી ખાવા બેસી જાઓ. એ વાટકો લે લે તો
મારી મમ્મી મારા કલેજાવ સા બનાવી લીધો અને સા એવ કરે ગરમ, સા તા કારનો બનાવી લીધો પણ કરે ગરમ. અને રોટલી જો બનાવી એ મૂકે ને દહીં ને રોટલી એક નંબર ખાધું, ફૂલ મોજ આવે મારા કલેજાવ, કઈ ઘટે નહીં એવી. હવાર હવારમાં જો મારી મમ્મી કામ કરવા માંડી. એ સાની રકાબી હમણાં ભરેલી છે, સાની રકાબી ભરે ને હમણાં આખે આખી સુહાઈ જાય. એને બીજું કંઈ ન જોઈએ, સા નો હોય ને તો બીજું કંઈ જોઈએ જ નહીં. એ સાને ટેકે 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 કામ કર્યા જ રાખે, કર્યા જ રાખે. હા, આજે અમારો માનવભાઈ આવ્યો, બરાબર ને માનવભાઈ?
સા પીવો હોય તો આવી જાવ. જા ઘૂંટડો કંઈક નાખ્યો, પણ આ ઘૂંટડો એક પીધા રાખે. એવા આગળ પછી ભારવાડે જાવું તે ઘૂંટડો કંઈક સા પીએ લો. પછી કાંક જાં તો ને જ પીતી હું કે ખાતી. એટલે ત્યાંથી ઘેરથી છે ને સંતોષ કરે ને નીકળે જાય. પછી પાછી આવે ને ઘેર આવે ને સંતોષ કરા.
હવે તો જો મારી મમ્મી ચા કમ્પ્લીટ બનાવે ને બે ગમે ગરમ કરે ને પીએ લીધો, બરોબર. હવે આગળ આગળ જોઈએ આપણી કામ કરે ઈ.
જ્યાં ગાય કૂતરા હારું ભાત કાઢ્યો, માખે રોટલી મૂકી હતી, હું કાંઈ જાના તો પછી લેતી જાય, ગાયને કૂતરાને દેતી જાય. પછી આપણે ખાવાનું નહીં. છોકરાને તો ખબર ન પડે, પણ આપણી આપણી ફરજ નિભાવવી પડે. ને આવ્યા તો ફેરો ઠાલો કાં ખાવો, થોડુંક તા કીટકા કરીને જઈએ કુદરત હારું. તો વાં પાછો બાપો જે મારો બાપ સોપડા ખોલીએ એ આવે જ આવે સામે, તે આપણી તો બકવું નહીં પડે મોઢેથી. પણ હામો કુદરત સોપડા ખોલીએ તો ખબર પડી જાય કે કેટલું દી હા કામ સારું કામ કર્યું, કામ વાંધું કામ કર્યું. તો પછી હું ના કહે કે ઓહો, મેં તો સારું જ કર્યું હો, પણ તારો બાપ સોપડો આ બોલે એ ન્યા નહીં આલે. આ અદાલત તો આપણી આ ભેગી છે, આ અદાલતમાં તો આપણે નીકળે જઈએ ખોટા હાસા બોલે તો. હા, બાકી વાં તો અદાલત છે ને, વાં અદાલત જોઈએ તો વાં તો ભગવાન સોપડા ખોલે તો ઓટોમેટિક આપણી બધું સતું કરવું પડે. આપણી નો કરીએ તો એટલે બાપ બેઠો માલિક આપણો ત્રિલોકનો નાથ, હજાર હાથ વાળો, ઈ કે મને કોઈ પૂગ્યું નહીં તે તમે પૂગે હકો. સમજે વિચારે ને સોપડા ભરો, રામ નામના સોપડા ભરો, સીતારામના સોપડા ભરો, તો ઈ જ આડું આવશે. બાકી આ કઈ વગોવણા કર્યાથી કઈ આડું નહીં આવે આપણે.
જો એ મારી મમ્મી હે ને રસોડામાં ગિંડીમાં કંઈક કરે, અડાડી વિસરે મારા કલેજાવ. તમે જોવે હગો, એક નંબર મોજ. આપણે તો વાહ વાહ ફરતા જઈએ ને જોઈએ. એવું મારી મમ્મી લઈ લીધું દહીં અને દહીં નાખે વાટકામાં મારા કલેજાવ, તમે જોઈ હગો.
અડધી ટોપડી હોય મારા કલેજા દહીં, અડધી ટોપડીમાંથી એટલું વધ્યું જો.
બધાય ખાઈ લીધું ને વધ્યું તો પછી કોકને પણ ખાવા થાય ને, નાખતા ન દેવાય. આ ટોપડી થઈ ખાલી, તો ટોપડી પછી ઉટકાઈ જાય. મને હક ન થાય કે આ ટોપડી એવડી મોટી, એટલો દહીં છે ને ઢાંકે મૂકા તો એવડી ટોપડી ઠેસરું પડ્યું છે, તો ઉટકાઈ જાય રૂપારી ટોપડી. હક ન થતું. કામ ચોખ્ખું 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 જોઈએ. હાલો, એ જ્યાં હું ઠામ ઉટકવા જો હમણાં આગળ કામ ફટાકીએ. હાલો ભાઈ, ઠામ ઉટકવા.
જો ઠામનો પિંજરું ઉખેડવા જાય, જો શકો તમે. ને આપણું બહારનું ઘરનું હવાર હવારનું લોકેશન મારા કલેજા, એટલે કે કંઈ કહેવું જ ન પડે. જો કેવું મસ્તીનું છે. આ બેઠા રહીએ ને તો આપણો ટાઈમ નીકળે નીકળે જ જાય, કાંઈ જવાની જરૂર પડે જ નહીં. તો જો અમારા તુલસીજી, તો જો તમે સામે પણ જોઈ શકો, ફૂલ ઝાડ છે, ગુલાબી કલરના ફૂલ આવ્યા નાના નાના. અને જો અમે બે આંબા વાવ્યા હમણાં કેરીના, ડેલામાં વસો વૈસ કે જો ઉગે જાય તો આપણે હીરું થઈ જાય મસ્તીનું. બરોબર ને મારા કલેજા? જે અમારા મહાદેવ અને પોઠિયાભાઈ છે. અને હેવ મમ્મીનું કામ કમ્પ્લીટ ચાલુ જ છે મારા કલેજા, જોવો. ને આપણા તુલસીજી એક નંબર, જોવો શકો તમે. આપણી મમ્મી ઠામ ઉટકવાનું કરી દીધું ચાલુ. ઠામ ઉટકવા માંડી ગાયે ગામાં. કેણી જવાનું છે આપણા મોટા બાપુ ભેગા, ત્યાં મારા લઈ જાઓ ને ત્યાં જવું જ પડે, એમાં ચાલે નહીં. આપણું કુટુંબ હોય એટલે આપણે જવું જ પડે, બરોબર ને મારા કલેજાઓ? હા, તો આપણી કામ સવારના આજ વહેલા ઉઠે ગયા તો આપણે એમ થયું કે મોર્નિંગમાં આજે આપણે આ ઉતારે નાખીએ, શૂટ કરી લઈએ ઘરનો. હમણાં ઘરનો કેદુકનો નથી કર્યો, તો મોર્નિંગમાં શૂટ કરીએ. તો હાલો, એ આપણી કામ કહેવાય મમ્મીને કંઈક પૂછીએ, બરોબર ને મમ્મી? મમ્મી અટાણે કામને વાહે જવાબ પણ નથી દે શકતી.
આમાં ઝટ ઝટ કરા, ભારવાડે પૂગવું તે ફટાફટ પાડે. એક હાથે આઈ ને એક હાથે આઈ ને જો, આ બધું માટી ભરવા. એક તો જરાક હાથમાં લાગે ગયું જો, આ હાથ જરાક ઓલો થેકો થઈ, ધીમે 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 તોય આડે ધડ દાવ કા મટાઈ જાય આફત. જાણે વાહે કામમાં કામ કરીએ તો બધું મટાઈ જાય, ખબર ન રહે મને હાથ દુખે. કહેવત છે કે હાથ દુખે કે પગ દુખે, આપણે કરવું પડે, એમાં તો હાલે નહીં ભાઈ. કરે પૂર કામ કરે જાય. તે કામવાળીઓ તો આપણા પાસે ટકે નહીં. કામ કે કામવાળીઓ દે ગમે નહીં આપણે નો, પછી કામ ચાલુ થાય તો કોઈ કામવાળીઓ દે નહીં. મને ગમે નહીં કામ, એટલે ઈ થાય કે હું કામ કરું. ધીમે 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 આપણે કરી અને આપણે ઉટકાઈ જાય ઠામ. ઉટકવામાં કામ વાર લાગે. આપણે હાથ ફેરવ નાખે પછી આપણે ઝટ પાટ ખંજારી હોય, પોતું કરેલે વહી ગયા છે. ભલે ને પછી મોડેથી 2 કલાક આવા, મારે કામ કામ છે. બરોબર? કઈ કામ નહીં પછી.
તો આવું છે મારા કલેજાઓ. જોવો તમે, સંસારમાં કામ કરવું ને જાવું આવવું ને બકાલું લેવા જાવું ને વાં જાવું ને વાં જાવું, જિંદગીમાં બાકી બીજું કઈ નવીનમાં ને.
પણ આપણે એ કામ હોય તો એ કામ કરવું પડે ને, આપણે કોઈ કામ કરે ન હોય તો આપણે કામ ક્યાં હું કરવું? કામ ખાધા વગર હાલે? તો આ ઠામ એકટાણું ન કરીએ તો બેટાણાના ઢગલા થાય તો ઈ વગર હાલે? તો કામ હંજવારિયું પોતા ન કરીએ તો પીંડા જમાઈ જાય ઈ હાલે? તો કાં નાઈએ ધોઈએ તો આપણે ધૂપ દીવો ન કરવો તો ઈ ભગવાનને મનાવ્યા વગર ઈ હાલે? આપણે અહીંયા એવડા મોટા અવતાર ને મોકલ્યા તો એના હારું એક 5-10 મિનિટ કાઢવા પડે આપણે. તો ફરિયા વારવા પડે, લુગડા ધોવા પડે. બાયુને ત્યાં માનો કે હવારીથી હાંજ સુધી નવર્યા તો ન જડે, બિસાડ્યું કામ કર્યા જ રાખે. અને પછી કામ કીએ કે ઓય, તમે કામ કામ કરો, પણ અમારા કામમાં રૂપિયા ન આવે એટલે દેખાય નહીં. અને જણ ભાઈ રૂપિયા કામે રૂપિયા લેવે ન કરીએ તે આવે તેનું કામ દેખાય, આપણું બાયુનું ન દેખાય. તો કામ તો જો ભાઈ કરવું જ પડે. કામ કર્યા વગર હાલે નહીં. ઘરની લક્ષ્મી છે, ધીરે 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 બિચારી ઘરમાં કર્યા જ રાખતી હોય કે જીવે ત્યાં સુધી એના હાથ ઘહે, જીવે ત્યાં સુધી એના હાથ ઘહીને કામ કર્યા રાખે. જ્યારે એક દિન સમય જાય ત્યારે એને કા ઘરની લક્ષ્મી ગઈ, કામ કરે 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 ને હારું કાં છે, હવે સાંજ સુધી કામ હોય. ભગવાને એટલું દીધું તો હું તો કામ કે ભગવાનને એટલી માગણી કરું કે શરીર સલામત રાખજે તો આખો દી કામમાં મરે ન જઈએ. ઘરનું કામ ભગવાનને કે જાજુ દીજે, કોઈને આંગણે કે ઉંબરે કામ કરવા ન જાવું. માણસ મજૂરી કરવા જાય કેટલી ટકટકાટ કરે, કરે ને ટકટકાટ, હે? તો આ આપણી કોઈ ટકટકાટ તો ન કરે, જે થાય એટલું આપણે કરવાનું. કોઈ કહે નહીં કે તું આ કામ કરે. ધીમે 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 થાય એટલું કરવાનું. જય વાગણીએ જોઈતો ખટાકો થાય છે. ઠીક, આપણે કામ જાય.
જો મારી મમ્મી વિસરાઈ લીધા એટલી વારમાં ઠામ, એટલે કે કઈ વાર જ ન લાગે એની. સરે રાત કામ કરે, સરે રાત એટલે કે ઉઠતી જાય ને ઉઠતી આવે એવી રીતના એવું કામ કરે, એક નંબર, કઈ ઘટે નહીં એવું. તો એની ઉટકા લીધા એક ઠામ અને એવું કહે છે કે ઘરનું બીજું કામ મારા કરે જાવ.
એક જરા કેસવાળો નાખી આવા હું. આ રોટલા પડ્યા તે દેતી આમાં ભૂંગળા ખાઈ જાય બિચારા.
તો આવે ગઈ આપણી મમ્મી કમ્પ્લીટમાં ટોપડી લે હેઠવાડાની, હેઠવાડો નાખે એવી મારી માં, બરોબર. ને જો એ જો ટોપડી બાકી નથી રાખતી, એમ નથી થતું કે પછી વિખરે નાખી, એ ભેગા ભેગ ધોવે જ નાખવાની સરેરાશમાં. એ પછી આવે ને મારે એ કે લાંબુ જ પડવાનું રીએ કે ઉપાધિ નહીં ને એ કે. મેં કીધું, હા માં, એ વાત સાચી તારી. તો કે મારે વહેલા કે મોડું મારે જ કરવું જોઈએ કે કોઈ તમારે બાયું તો અને જ તમને ટેકો દીહે મણી ને કરી દીહે. મેં કીધું હા, એ હા બાયું ને એ વાત સાચી છે. હજી વાર છે આપણે હમણાં કરવાની થતી ને મારા લઈ જાઓ કે રીહોંદા તા બધાય નહીં બ્રેક હો, હા મારા લઈ જાઓ. તો મમ્મી જો લઈ લીધો હાવેણો હાથમાં અને હાવેણાથી કામ કરે મારી મમ્મી જો કરતું. આવું છે બધું સંસારમાં મારા કલેજાવ. તો તમે જોવે હગો. તો એ હમણાં મૂકી દઈએ હારમણો, હારમણો મૂકી દઈએ એટલે કામ થઈ ગયું કમ્પ્લીટ. એ બાથરૂમ ધોવા ગઈ જો. આવું ને આવું કરે મારી મમ્મી. તમે જોવો હગો કલેજાવ. એક નંબર મોજ આવે. હું તો આજ ઊભો રહું મારા કલેજાવ. કાંઈ જાવ ન ગમે આપણે, આ ભેગું થતું જ નથી કાંઈ જવાનું મારા કલેજાવ. તો આપણે આ ઊભા અને મમ્મી ધોવે બાથરૂમ, બરોબર. અને માનવભાઈ બેઠા આ ખુરશી એન્ટ્રી કરે. મમ્મી મૂકી દીધો સરેરાશમાં હારમણો હેઠો અને એવું લીધું પોતું હાથમાં, પોતું લે ને હમણાં પોતું જો કરવાનું ચાલુ કરી દીધું મારે આગળ લઈ આવ. તો આવું હે સંસારમાં, બીજું કામ હે એવું મારા લઈ જાવ કેવું તમને મારે.
કરવું પડે ને, જો આ ન કરીએ તો ભંગારવાળા કોણ કરે? મારે તો મારે માથે છે, ઉપાડાના ઉપડે, મૂકે દે તો મૂકે દેવાય. કોઈ ઈને કે ઈને કે હાલો બિસાડો કોઈ મને કરવા લાગે, કરવા લાગે, ટકોર કરવા લાગે. પછી આપણું કામ તો આપણે જ કરવું પડે. તો એ પેલા તો વહેલું કરી લે ને.
ભાઈ કે તારા ઘરે પછી ઉપાધિ ન રહીએ. આ થેકું આગળ ખંજવાળીને પોતું ઘરમાં રહ્યા. બરોબર? હાલ ભાઈ, જરા ઘરનું વાળી નાખવાનું.
એવું સીડી છે આજરું મારા કલેજા. હવે ફરિયામાં જાય. તો આવું હે મારા કલેજા, જો આવું કામ ચાલુ ને ચાલુ હોય આપણું. અને મમ્મી કરે જો ખારમણી સીડી વારે લીધી અને એવું ફરિયામાં એન્ટર થઈ ગઈ મમ્મી. ત્યાં ઉપર ગઈ છે અંદર કે ખારમણો લેવા ગઈ, જો એ હરમ નથી વારે. તો આવું છે મારા કલેજા. ડેલામાં જોઈ આસોપાલવના પાંદડા ખેડે અને કચરો હોય ઝીણો મોટો એ વારે ઈ.
ભાઈ, વારવું તો પડે ને, આ હારમને જો ફરી વાર, ન વારે તો આસોપાલવ જોતા એમ છો. એનો કચરો થઈ ગયો ખરી. ચોખ્ખું તો કરવું જ પડે.
તો ધીમે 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 હાલ્યા રાખે, બીજું તો કામ હોય કલેજા.
મારી મમ્મી લઈ લીધો મંદિરવાળા રૂમનો વારો, જો ત્યાં આવે નહીં. તો જો હગો તમે મારા કલેજા, મારી મમ્મી એ વટાણે સાફ કરે રૂમનું કામ. હંજવારી કાઢવાનું ઘરનું ઉપરનું કામ ચાલુ થઈ ગયું હવે. અને મમ્મી એવું કાઢે હંજવારી સરેરાટ કરતી. જો મારા કલેજા. એને કાંઈ હફત નથી. કંઈક ને કંઈક, કંઈક ને કંઈક, કંઈક ને કંઈક. જો અમારા ઘરનો કલર પણ ઉખડે ગયો, અસ્તર હે કલરદાને. અમારા કલેજામાં ભેજ બહુ લાગે, દરિયો પાસે એટલે ભેજ લાગે. એટલે ગમે એવો, ગમે એવો, ગમે એવો કલર કરાવો ને તો આમ ઉખડે જ જાય, પોપણા પડે જ. હા.
ખારસનો ભાગ છે ને, લૂણો લાગે, બીજું કંઈ નહીં. તમે આથી કામ કરાવી દો, 6 મહિના નથી થતા, પાછું તમારે પાપડી પડવા માંડે. ગમે એવું કરો નહીં, પણ ચોખ્ખું રહે જ નહીં. કરે કરે ને થાકી જાય, પૈસા નાખે નાખે તો પોરબંદરમાં કોઈના પગ દુખે, કોઈના હાથ દુખે, કોઈની કઈ દુખે, ને આમાં લૂણા લાગે મકાનમાં. આજે કહેવાય છે કે પોરબંદરની હવા એવી છે. તો કામ કરવું, આપણે પોરબંદરમાં ધંધો પાણી હોય, રહેવાનું હોય, તો આપણે મૂકીને ન પોહાઈ જવાનું. આજે આપણી ના જિંદગી કાઢવી જ પડે, લૂણો લાગી જાય ગમે એવું. તો આપણી ના ગમે એવો, હમણી ઘર મૂકે બીજે ગમે એ લૂણો લાગે તો લાગવા દે. ઉખડેલા પાછું કરી લેવાનું. કર્યા રાખ્યા આખી જિંદગી ઈ જ છે, કામ કરવું, ખાવું પીવું, મોજ કરો. અહીંયા જ્યાં સુધી પાપડીઓ બધું એક ધારું બધું હરખું થઈ જાય. આજે અહીં છે. ધીમે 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 લાગ્યા રહ્યો કામમાં. આપણા કામમાં તો કશું ઉપાડે ન જવું, બીજું માણસ કામ કરે એ ધ્યાન નહીં કરવાનું, આપણે આપણું જ કામ કરવાનું. હાલો માનવભાઈ એક વાર. જો અમારો માનવભાઈ આડો નાડો ઊભો. હંજવારી વાળા તો જો અમારી.